જય માતાજી મિત્રો, તો આજે આપણે ઉતારવાની છે વાડીએથી આપણે ઘરના આંબાની કેરી, એનું બનાવવાનું છે athanu. કેરીને આપણે પહેલાં તોડી લઈએ. અમારા આંબામાં તો આવડી આવડી કેરી થઈ ગઈ છે, તમારે કેવડી થઈ? તો કેરી બધી આપણે લઈ લીધી છે. કેરી પહેલાં આપણે ધોઈ નાખશું પાણીમાં, બરોબર, જેથી કરીને કેરીની સાથે શીરો બધું નીકળી જાય. પાણીમાં આપણે પહેલાં કેરીને ધોઈ નાખશું. આ રીતના એક કેરીને આપણે બધી ધોઈ લઈશું, બહાર પાણીમાંથી કાઢી લઈશું. કેરી માપમાં આપણે અઢી કિલો લીધી છે વજનમાં. આ રીતના કેરીને બધી આપણે ધોઈ નાખશું, જેથી કરીને બધી શીરો નીકળી જાય. અને કાપડથી આપણે એને કોટનના કાપડથી આપણે લૂસી લઈશું બધી કેરીને. આ રીતના એક કેરી કરીને આપણે બધી લૂસી નાખી, પછી આપણે કેરીને સુધારવાનું કામ આગળ ચાલુ કરશું. આ રીતના આપણે કેરીને લૂસી નાખીએ. પહેલાં કેરી બધી લૂસાઈ ગઈ છે, સુધારવાનું કામ પણ આપણે ચાલુ કરી દીધું છે. આ રીતના આપણે સુધારી લઈશું. જારી બંધાઈ ગઈ છે કેરીમાં, જોઈ શકો છો. આ રીતના આપણે કેરીની જારી બંધાઈ ગઈ છે. આ રીતના આપણે બધા ફળ કાઢી લઈશું કેરીના ભાગ, પછી આપણે કેરીને સુધારી લઈશું. મીડિયમ સાઈઝના જે સાઈઝના આપણે ટુકડા રાખવા હોય એ રીતના આપણે રાખી શકીએ. પછી આપણે કેરીને આપણે ટુકડા કરી લઈશું. પહેલાં આ રીતના બધી આપણે ને છોલી નાખશું. આ રીતના બધી કાઢી લઈશું ગરપ એનો બધો, પછી આપણે એના ટુકડા કરશું. કેરીના ટુકડા આપણે આ રીતના કરી લઈશું. બધા મીડિયમ સાઈઝના આપણે ટુકડા કરશું, જેથી કરી જલ્દીથી ગરી જાય આપણી કેરી. એટલા માટે બહુ મોટા નહીં રાખીએ, આ સાઈઝના મીડિયમ રાખી, આપણે જે સાઈઝના રાખવા હોય એ સાઈઝના રાખી શકીએ. આ રીતના બધા ટુકડા આપણે કેરીના કરી લઈશું. કેરી બધી આપણે સુધારી નાખીશું આ રીતના. આપણે મીઠું નાખી દઈએ, એમાં નાખી દઈએ બે ચમચી જેટલું મીઠું નાખી દઈએ, એક દોઢ ચમચી જેટલી હળદર, બંનેને કરી નાખવાના મિક્સ હાથેથી. આપણે મીઠું હળદર આપણે બરોબર દઈ દીધા છે. આપણે લઈ લીધો છે બાટલો, આ રીતના તમે જોઈ શકો. અને આ બાટલો ના હોય કાચનો, આપણે પ્લાસ્ટિકની બેડીમાં પણ નાખી શકીએ. તો આપણે આને મૂકી દેવાના સમય ભરી બાટલામાં ભરી રાખી દઈશું ચોવીસ કલાક માટે, એટલે સારી આપણી કેરી ગરી જશે એકદમ. આપણે ઢાંકીને આને મૂકી દઈશું હવે. તો કેરીના ટુકડા સારા એવા આપણા ગરી ગયા છે. આખો દિવસને એક આખી રાત આપણે રાખ્યા હતા, તો એકદમ સારા એવા ગરી ગયા છે. તમે જોઈ શકો છો. આપણે કાઢી લઈશું મોટા વાસણો બારે, અને બારે આપણે એક ઉકું કરીને આને સારું કોટનનું કપડું કે પલાસનું કપડું લઈને આપણે એને એક ઉકું કરીને સૂકવાના છે, જેથી કરીને જલ્દીથી સુકાઈ જાય.
તડકે નથી સૂકવવાના, સાંજે સૂકવવાના છે. અને છૂટા છૂટા બધા આપણે સૂકી નાખશું આ રીતના, તમે જોઈ શકો છો. એકદમ કોરા થાય ત્યાં સુધી આપણે એને સૂકવા દેશું. આ રીતના બધા આપણે ટુકડાને પાથરી દેશું. એક કરીને પાથરવાના છે, જેથી કરીને જલ્દીથી આપણા બહાર જાય. તમે જોઈ શકો છો આ રીતના ટુકડા બધા આપણે વસવી નાખ્યા છે. ટુકડા એકદમ આપણા વસવાય સારા આપણે સુકાવા દેશું કેરીના ટુકડાને, ત્યાં સુધીમાં આપણે બધી આગળ કરેલી મસાલાની તૈયારી. કેરીના ટુકડા સુકાઈ જશે ત્યાં સુધીમાં આપણા પણ
મસાલો બધો આપણે લઈ લીધો છે અથાણાનો. રાઈના કુરિયા, મેથીના કુરિયા, ધાણાના કુરિયા, વરિયાળી, બાદિયા, તજ, તમાલપત્ર, સૂકા લાલ મરચાં, લવિંગ, મરી અને આપણે મસાલો. મસાલો બધો આપણે ભેગો કરી લીધો છે અને આપણે તેલ તમને ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણે લઈ લીધું છે, તેલને આપણે ગરમ કરવાનું છે. તેલ આપણે લીધું છે સિંગ તેલ, અથાણામાં સિંગ તેલ જ વપરાય, જેથી કરીને સારું આખું વર્ષ આપણું અથાણું રહે, બગડે નહીં. તો તેલ આપણે ફૂલ ગરમ થવા દઈશું. તેલ માપમાં લીધું છસોથી સાતસો ગ્રામ જેટલું તેલ લીધું છે આપણે સિંગ તેલ.
આપણે મસાલો બનાવવાની કરી નાખી તૈયારી. દોઢસો ગ્રામ માપમાં લીધા છે રાઈના કુરિયા, તો એને પાથરી દઈશું. મોટું એક વાસણ લીધું છે એમાં. ત્યારબાદ આપણે લઈ લઈશું મેથીના કુરિયા. સો ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે. બધો મસાલો આપણે નાખી દઈશું. એંસી ગ્રામ જેટલા લીધા છે આપણે ધાણાના કુરિયા, તો એને પણ આપણે નાખી દઈશું. માપમાં લીધા છે ધાણાના કુરિયા એંસી ગ્રામ. આપણે બે મોટી ચમચી જેટલી વરિયાળી આખી લીધી છે, વરિયાળીને પણ પાથરી દઈશું. ત્યારબાદ આપણે બધા લઈ લીધા છે મસાલા. મસાલો પહેલાં આપણે કરી લઈ. સૌથી પહેલાં આપણે નાખી દઈશું હળદર જોતા પ્રમાણમાં. તો સવા ચમચી જેટલી આપણે હળદર નાખી છે. માપમાં થોડુંક એવું મીઠું નાખશું, જેથી કરીને આપણે એમાં નાખી જ હતી કેરીના, એટલે આ પ્રમાણે એમાં એ રીતના નાખવાનું. આપણે મરચું નાખશું છેલ્લે. પછી આપણે આખા મસાલા લીધા, તમે બતાવેલા છે, આપણે જણાયા હતા, એ મસાલા બધા આપણે નાખી દઈશું. આ રીતના બધા મસાલાને આપણે ઉપર નાખી દઈએ, જેથી કરીને માથે તેલ આપણે ગરમ નાખવાનું છે. આ રીતના બધા આપણે તજ, લવિંગ, મરી, બાદિયા, તમાલપત્ર બધું નાખી દઈશું. તો મસાલો બધો કમ્પ્લીટ આપણો થઈ ગયો છે તૈયાર. તમે જોઈ શકો છો આ રીતના આપણે મસાલો બનાવવાનો હોય અથાણાનો, જેથી કરીને એકદમ માપ સાથે બનાવશું, કારણ કે બજારમાં તૈયાર મસાલો મળે એ મસાલો આપણે નથી એડ કરતા. ઘરની બધો મસાલો જ આપણે નાખીએ છીએ. અને આપણે લઈ લીધી છે હિંગ, તો દોઢ બે ચમચી જેટલી હિંગ લઈ લીધી છે. હિંગને આપણે નાખી દઈશું. તેલ પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે, તો તેલને આપણે ગરમ ગરમ આમાં ઉમેરી દઈશું, જેથી કરીને આપણો મસાલો બધો સારો એવો પાકી જાય. તો તેલને આપણે બધું રેડી દઈ. આપણે પાંચસો છસો ગ્રામ જેટલું તેલ નાખ્યું છે. થોડુંક આપણે મૂક્યું હતું ગરમ, એમાં થોડુંક રાખ્યું છે, કારણ કે વધારે થતું હતું એટલા માટે થોડુંક તેલ આપણે રાખી દીધું છે. આ રીતના આપણે વઘાર આપી દીધો છે અથાણાનો, તમે જોઈ શકો છો. તો થોડીક વાર એમને રહેવા દેશું, ત્યાર પછી આપણે લાલ મરચું એડ કરશું, જેથી કરીને બળી ના જાય, એટલા માટે થોડીક વાર એમને રહેવા દીધું. મસાલો સારો એવો પાકી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણો મસાલો બની ગયો છે. તો આપણે લાલ મરચાંને નાખી દઈશું હવે ઉપરથી, જોતા પ્રમાણે આપણે લાલ મરચું નાખી દઈએ, ઉપર નાખી દેવાનું. આ રીતના આપણે લાલ મરચું નાખી દીધું છે. મસાલો આપણો બધો થઈ ગયો છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. મસાલાને આપણે થોડોક હલાવી નાખશું. મસાલો આપણે ઠંડો કરવા દેવાનો છે, અંદર એડ નથી કરવાનું કે કેરી કે ગોળ, જેથી કરીને ઓલું ના થઈ જાય એટલા માટે આપણે મસાલાને બરાબર ઠંડુ થવા દઈશું. તમે જોઈ શકો છો આ રીતના આપણો મસાલો. તો મસાલો આપણે ઠંડો થવા મૂકી દીધો છે. ઠંડો થઈ જાય ત્યાં સુધી આપણે સુધારશું ગોળ. તો મસાલાને આપણે મૂકી દઈએ સાઈડમાં. આવે દેશી ગોળ આપણે લઈ લેશું. આ રીતના દેશી ગોળ લીધો છે, કેમિકલવાળો નથી લીધો, કાળો ગોળ જે મળે આપણે બજારમાં દેશી ગોળ લીધો છે. તો ગોળને આપણે સુધાર લેશું. હવે ગોળ એકદમ સુધારવાનો છે આપણે ઝીણો, જેથી કરીને જલ્દીથી ગરી જાય એટલા માટે આપણે ઝીણો ગોળ સુધારશું. તો માપમાં લીધો છે આપણે અઢી કિલો કેરીની સામે કિલો એક ગોળ લીધો છે, પણ ઘણો ઓછો કરી શકો તો ઓછો આપણે કરી શકીએ, ઘર પણ ઘણું ના જોતું. આ માપનું અથાણું આપણું થશે નહીં, બહુ ખાટું નહીં, ગરાસવાળું. તો એક કિલો આપણે ગોળ લીધો છે અઢી કિલોની સામે. ગોળ પણ આપણો કમ્પ્લીટ સુધારાઈ ગયો છે ઝીણો એકદમ, તમે જોઈ શકો છો આ રીતના. આગળ આપણે કરશું તૈયારી. કેરીના ટુકડા પણ આપણે જોઈ લઈએ, આપણે સુકાઈ ગયા હશે. તો ગોળને મૂકી દઈએ આપણે સાઈડમાં. ટુકડા પણ આપણે સુકાઈ ગયા છે, એકદમ કોરા થઈ ગયા છે. તો એક આપણે કોટનનું લુગડું લેશું, તેનાથી બધા આપણે ટુકડાને કેરીને કરી નાખશું સાફ. તમે જોઈ શકો છો આ રીતના આપણે કોટનના લુગડાથી કેરીના ટુકડાને બધા સાફ કરી નાખશું, જેથી કરીને ચિકાસ કે જે હોય ભીનાશ એ નીકળી જાય. લુગડાથી લૂસી એટલે આપણે આ રીતના આ રીતના બધા ટુકડાને આપણે સાફ કરી લેશું. ટુકડા પણ આપણે સાફ થઈ ગયા છે એકદમ, તમે જોઈ શકો છો. થાળીમાં બધા આપણે લઈ લીધા છે, સારા ગરી પણ ગયા છે. આ રીતના આપણે ટુકડા એકદમ કમ્પ્લીટ કરીને થઈ ગયા છે તૈયાર, તમે જોઈ શકો છો. આ રીતના આપણે ટુકડા માપ રાખ્યો છે.
અથાણા જે મસાલો આપણે બનાવ્યો એકદમ ઠંડો પડી ગયો છે, તમે જોઈ શકો છો. આપણે એમાં ઉમેરવાનું છે અંદર કેરીના ટુકડા. મસાલો એકદમ સારો એવો ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે કેરીના ટુકડા અંદર ઉમેરી દઈશું. આ રીતના ટુકડા બધા આપણે ઉમેરી દીધા છે, બરાબર કરી નાખશું મિક્સ. એક રસ મસાલો થાય ત્યાં સુધી આપણે બધું કરી નાખશું મિક્સ. તમે જોઈ શકો છો આ રીતના બધું આપણે હલાવી નાખશું, મિક્સ કરી નાખશું, જેથી કરીને સારો એવો મસાલો આપણે અથાણામાં જોઈન્ટ થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતના આપણે અથાણાનો મસાલો મિક્સ કરી નાખ્યો છે.
મસાલો એકદમ સારો આપણો એ મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતના એકદમ સારો એવો મિક્સ કરી નાખ્યો છે આપણે. આ રીતના એકદમ આપણે મસાલો તમે જોઈ શકો છો લાજવાબ આપણું અથાણું બન્યું છે. મિક્સ થઈ ગયો છે મસાલો આપણે. તો આને આપણે રાખી દેવાનો છે સાઈડમાં અત્યારે રેસ્ટમાં બેથી ત્રણ કલાક, જેથી કરીને કેરી સાથે સારો એવો મસાલો ભરી જાય. આપણે આને ઢાંકીને બેથી ત્રણ કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. ઢાંકીને આપણે રાખી દીધું હતું. તમે જોઈ શકો છો સારો મસાલો ભરી ગયો છે. ફરીથી આપણે એને એકવાર હલાવી નાખશું, જેથી કરીને સારું એવું મિક્સ થઈ જાય. અને આપણે લઈ લીધો છે સુધારેલો ગોળ. હવે તો ગોળને આપણે અંદર એડ કરી દેવાનો છે. ગોળ ગોળ નાખીને બરાબર મિક્સ કરી નાખવાનું છે. ઝીણો સુધારો છે, જેથી કરીને જલ્દીથી આપણો ગોળ ગળી જશે. તો બરાબર મિક્સ થાય, ગોળ ઓગળી જાય, <clears throat> બરાબર મિક્સ કરી નાખી, જેથી કરીને સારું એવું આપણું અથાણું થઈ જાય. તો ગોળ આપણે સારો એવો મિક્સ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો આને એમને બહાર રાખશું આખો દિવસ એક વાસણમાં, જેથી કરીને આપણે દિવસમાં બેથી ત્રણ વાર મિક્સ સરખી રીતના કરી શકીએ. અથાણાને ગોળને આપણે હલાવી રહી પડે. તમે જોઈ શકો છો આ રીતના આપણે થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર. તો અથાણું આપણે બનીને થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો.
તો ઢાંકીને રાખી દીધું હતું. આખો દિવસ બે ત્રણ વાર હલાવ્યું હતું તો સારો એવો ગોળ પણ આપણો ઓગળી ગયો છે, તેલ પણ માથે આવી ગયું છે. athanu બનીને કમ્પ્લીટ થઈ ગયું છે આપણે તૈયાર. તો કાચનો બાટલો આપણે લઈ લીધો છે. તો આપણે એમાં અથાણાને ભરી લેશું. તમે જોઈ શકો છો આ રીતના આપણું athanu બનીને થઈ ગયું છે તૈયાર. તો તમને કેવું આજનું athanu recipe સારી લાગી? જો આજની recipe તમને સારી લાગી હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આપણા વીડિયો આવતા રહેશે. તો athanu આપણું બનીને થઈ ગયું છે તૈયાર. માટલામાં આપણે ભરી લીધું છે કમ્પ્લીટ. આવજો બધા, બાય બાય.